વાઘોડિયા વિધાનસભા વિસ્તારના પ્રશ્નો ઉકેલવા ધર્મેન્દ્રસિંહ વાઘુ બાપુ વાઘેલા બાપુએ ની માંગ. વાઘોડિયા વિધાનસભાના વિસ્તારમાં સંકલન મીટિંગ દરમિયાન શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ અનેક મહત્વના સ્થાનિક પ્રશ્નો ઉઠાવ્યા. તેમણે જણાવ્યું કે રોડ, રસ્તા અને બસ સ્ટોપ, બસ સ્ટેન્ડોની હાલત જર્જરિત છે, તેનું તાત્કાલિક નવીનીકરણ જરૂરી છે. વાઘોડિયાથી રોડ ખારા તથા અણઘડ સ્થિતિમાં છે, જેનાથી વાહનોને ભારે મુશ્કેલી પડે છે. નંદેસરી વિસ્તારમાં પાણીની તંગીનો પ્રશ્ન પણ ઉગ્ર બન્યો છે, જેના નિરાકરણ માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી. આસોજ નજીક બસ સ્ટેન્ડ અને બસોની અછતને કારણે વિદ્યાર્થીઓ અવરજવર માટે મુશ્કેલી પડે છે, તેથી ત્યાં બસ સ્ટોપની વ્યવસ્થા કરવાની વિનંતી કરાઈ. દેવ ડેમ અને દેવ કેનાલનું નવીનીકરણ, આસપાસના ગામો પાણીની સુવિધા મળે તેવું ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ ભારપૂર્વક જણાવ્યું. વાઘોડિયા વિધાનસભાના સર્વાંગી વિકાસ માટે બાપુએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી.
આજની સંકલનમાં મેઇન મુખ્ય પ્રશ્નો વાઘોડિયા વિધાનસભાની અંદર દરેક પિકઅપ બસ સ્ટેન્ડ જેટલા પણ છે એ બધા જ જર્જરિત હાલતમાં છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં બેસી ના શકે કે એ લોકોને કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધા નથી, એટલે એ તમામ પિકઅપ સ્ટેન્ડો, બસ સ્ટેન્ડ નવા બનાવવા માગો છો કે કેમ? સાથે સાથે નિમેટા અને ખેડૂતોને માપણી માટેના રીસર્વેના ખૂબ મોટા પ્રશ્નો છે. ખેડૂતે રીસર્વે કરવા માટે થઈને એક વખત તમારા ખેડૂત બાજુની માપણી થઈ અને માપણીમાં જે કંઈ વિસંગત આવે અને ફરી રીસર્વે કરવાનું હોય ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમે અરજીઓ કરો. અરજી કર્યા પછી પણ ખૂબ સમય સુધી એનો કોઈ પણ જાતનો નિકાલ નથી આવતો અને વારંવાર ખેડૂતોને બાજુ બાજુમાં ખેતરો હોય અને ઝઘડાઓના પ્રશ્નો ઊભા થાય છે, તો એનું જલ્દી કંઈ નિરાકરણ કરવા માગો છો કે કેમ? વાઘોડિયાથી જરોદ રોડના ઘણા મોટા પ્રશ્નો, ખાડા અને ખખડધજ રોડ થઈ ગયો છે, તો એના ખાડા પૂરી અને વહેલામાં વહેલી તકે રિપેર કરી અને લોકોની મુશ્કેલી ઓછી કરવા માગો છો કે કેમ? વાઘોડિયા વડોદરાની વચ્ચે પણ અમુક જગ્યાએ રોડ બેસી ગયો છે, તો એ રોડને તાત્કાલિક જે પોર્શન બેસી ગયો છે એની અંદર નવું કામ વહેલામાં વહેલી તકે કરી અને પબ્લિકની મુશ્કેલી ઓછી થાય એની પણ આજના દિવસે રજૂઆત હતી. સાથે સાથે દેવ ડેમ, દેવ કેનાલનું પણ જે જગ્યાએ તૂટી જાય છે અને કોન્ટ્રાક્ટર દ્વારા જે કંઈ નાનું મોટું ખરાબ કામ કરવામાં આવ્યું છે, તો એનું ચેકિંગ કરી, સેમ્પલિંગ કરી અને ખરેખર જો કંઈ કામની અંદર ખોટું થયું હોય તો એની કાર્યવાહી કરવા માગો છો કે કેમ?
બીજા અનગઢ અને એ વિસ્તારની અંદર જે કંઈ નાના મોટા પાણીના પ્રશ્નો છે, તો એ પાણી સંપ બની ગયા છે, પણ અમુક સંપોની અંદર પાણી પણ નથી આવતું અને સંપ ખરાબ સ્થિતિમાં હોય તો એની માટે થઈને કંઈ કાર્યવાહી કરવા માગો છો કે કેમ? આ બધા પ્રશ્નો આજના વાઘોડિયા વિધાનસભાના હતા. સાથે સાથે જરોદ બસ સ્ટેન્ડ ઉપર જે કંઈ ગોધરાથી આવતી બસો ઊભી નથી રહેતી, એ બસો ત્યાં ઊભી રહે એટલે વિદ્યાર્થીઓ અને ગ્રામ લોકોને આવવા જવામાં તકલીફ ના પડે, એનું પણ આજે સૂચન કરવામાં આવ્યું છે. આસોજ ગામની અંદર પણ બસો બારોબાર જતી હોય એટલે ગામની અંદરથી જાય, જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે.